જય માંધાતા, જય કોળી સમાજ. આપણે ચૌદ તારીખ માંધાતા રેલી માટે આપણે પરમિશન માટે અહીંયા રાપર પોલીસ સ્ટેશન આવ્યા છીએ. દર વખતે આપણે રેલી કાઢીએ છીએ, પરંતુ નાના મોટા જે અમુક કારણોસર આપણા સમાજનું જ ખરાબ લાગે છે, એટલા માટે આ વખતે સ્ટ્રિક્ટલી કોઈ મિત્ર યુવાને બાઇક લઈને રેલીમાં જોડાવાનું નથી. એ ઉપરાંત કેફી પદાર્થ પીને પણ રેલીમાં જોડાવાનું નથી. પૂરેપૂરી ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું છે અને આપણા સમાજનું જ સારું લાગે એ રીતને વર્તન કરી અને શાંતિપૂર્વક આપણે રેલી કાઢવાની છે. અને રેલી જ્યારે આપણી નીકળે ત્યારે બજારમાં ક્યાંય ખરાબ વર્તન આપણે અન્ય સાથે કે કોઈની સાથે કરવાનું નથી. આવું વર્તન કરશે કે કોઈ બાઇક લઈને આવશે કે કોઈ ઝઘડો ટંટો કરશે તો એની સંપૂર્ણ જવાબદારી જે તે વ્યક્તિની રહેશે.
સમાજ જવાબદાર રહેશે.
સમાજ આના માટે કોઈ આગેવાનો કે યુવાનો કે કોઈ યુવા આગેવાનો એ આના જવાબદાર રહેશે નહીં. આનો જવાબદાર પોતે જે તે વ્યક્તિ રહેશે. એટલે રેલીમાં સંપૂર્ણ સહકાર સાથે જોડાજો. રેલીમાં કોઈ કેફી પદાર્થ લે, વરીને કહું છું કે કેફી પદાર્થ પીને કે બાઇક લઈને જોડાવાનું નથી, ખોટા સ્ટન્ટ કરવાના નથી અને શાંતિપૂર્ણ રીતે આપણે રેલી કાઢવાની છે અને સમાજનું નામ, સંગઠન આપણે ઊંચું કરવાનું છે. આ રીતને આપણે રેલી કાઢવાની છે. તો તમામ યુવાનોને નમ્ર, સમાજના યુવાનોને નમ્ર નમ્ર વિનંતી છે કે પૂરેપૂરો સાથ સહકાર આપજો. જય માંધાતા, જય કોળી સમાજ.
જય માતા.
જય માતા.